VS Gavit, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરના LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના હલ્દી મહુડી ખાતે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ માહિતી મળી હતી કે આજથી આશરે દસેક દિવસ પહેલા દમોડી હોટલ પરથી ચોરાયેલ સ્પ્લેન્ડર મોટર સાયકલ લઈને બે ઈસમો કઠીવાડા તરફથી છોટાઉદેપુર તરફ આવનાર છે કે જે મુજબ હલ્દી મહુડી ચોકડી પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી મોટરસાયકલ લઈને બે ઈસમો કઠીવાડાથી છોટાઉદેપુર આવતા હોય કે તેને રોકવા હાથ વડે ઇશારો, તેઓએ રોકાયેલ નહીં અને પોતાની મોટરસાયકલ લઈને નાસવા લાગેલ કે જેથી સદરીનો પીછો કરી કોર્ડન કરી પકડી પાડેલ અને પકડાયેલ ચાલકનું નામ ઠામ પૂછતા તે પોતાનું નામ સુરસિંગ ઉર્ફે સચિન થાનસિંગ અજીનાર, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, રહેવાસી બહેડિયા, સરપંચ ફળિયા, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, એમપી નાનું હોવાનું જણાવેલ અને તેના પાછળ બેસેલ ઇસમ બાળકિશોર હોવાનું જણાઈ આવેલ હોય કે સદરી પકડાયેલ ઇસમ પાસેની મોટરસાયકલ જોતા એક હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ આગળ પાછળ રજિસ્ટર નંબર વગરની મોટરસાયકલની માલિકી અંગે કોઈ આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. મોટરસાયકલનો ચેસિસ નંબર પોકેટ કોપ મોબાઈલથી સર્ચ કરતા મોટરસાયકલના માલિક સરતાનભાઈ છગાભાઈ રાઠવા, રહેવાસી પાડલિયા, નિશાળ ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનું હોવાનું જણાઈ આવેલ. સદર માલિકના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી તપાસ કરતા સદર મોટરસાયકલ ચોરી થયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી પકડાયેલ બંને ઇસમોને વિશ્વાસમાં લઈ પૂછતાછ કરતા ઉપરોક્ત સ્પ્લેન્ડર મોટરસાયકલ આજથી આશરે દસેક દિવસ પહેલા રાત્રિના સમયે છોટાઉદેપુરથી રંગપુર બાજુ આશરે દસેક કિલોમીટર જતા એક હોટલની આગળ પડેલ મોટરસાયકલની લોક તોડી બીજા પાંચ મિત્રોએ ભેગા મળીને ચોરી કરેલ હોવાનું જણાવેલ. દિવસે રાત્રિના છોટાઉદેપુર નદી કાંઠે આવેલ સરકારી દવાખાના પાસે આવેલ એક સોસાયટીમાંથી રાત્રિ દરમિયાન બે પલ્સર મોટરસાયકલ ચોરી કરેલની કબૂલાત કરેલ તેમજ પકડાયેલ બંને ઇસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેમણે અલગ અલગ જિલ્લાઓમાંથી મોટરસાયકલોની ચોરી કરેલની કબૂલાત કરતા હોય ચોરી કરેલી મોટરસાયકલો અલગ અલગ જગ્યાએ સંતાડી રાખેલ હોય કે જેથી પકડાયેલ સુરસિંગ ઉર્ફે સચિન થાનાસિંગ અજનાર ના પિતા થાનસિંહ પેરમસિંહ અજનાર, રહેવાસી બહેડિયા, સરપંચ ફળિયા, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓનો સંપર્ક કરી મોટરસાયકલો કે જે તે જગ્યાએ સંતાડી રાખેલ કે ત્યાંથી મંગાવતા તે મોટરસાયકલો અત્રેની છોટાઉદેપુર LCB ઓફિસ લાવી રજૂ કરી હતી. તમામ મોટરસાયકલ કે જોઈ તપાસી ખાતરી કરતા નીચે મુજબની વિગતો જણાઈ આવેલ તેમજ તે પૈકી એક મોટરસાયકલ કાલુ ઉર્ફે કાલા પાંડા કારસિંગ ડાવર, રહેવાસી બહેડિયા, સરપંચ ફળિયો, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર નાઓની હોવાનું સામે આવ્યું હતું. તો અલીરાજપુર જિલ્લાના બોરી પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર. અલીરાજપુર જિલ્લાના બોરી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.